કાલ સાંજે છે ને આમાં ગવાર વાયો છે, પાંચ બી વાવ્યા છે. તો આજે તારીખ થઈ છે ઓગણત્રીસ માર્ચ. તો જોઈએ છે આમાં ગવાર કેટલા દિવસ ફૂટે છે. આજે પહેલો દિવસ છે ગવાર વાયો એને. આજે ત્રીજો દિવસ છે ગવાર વાયો એ, ત્રીસ માર્ચ. આજે ચોથો દિવસ છે ગવાર વાયો એ. હજી પાંચમાંથી એક પણ બી ફૂટ્યું નથી. તો આપણે જોઈએ છીએ કેટલા દીમાં ગવાર થાય છે. પાંચ દિવસ થઈ ગયા આપણે આમાં ગવારના પાંચ બી આવ્યા હતા અને એમાંથી એકનું જુઓ તમે જર્મિનેશન થઈ ગયું છે, એટલે ગવારનું બી ફૂટી ગયું છે. તો હવે આપણે જોઈએ છીએ કે બાકીના બીઓ કેટલા દિવસ સુધી ફૂટે. સાતમો દિવસ છે ગવાર વાયો. તો જો આ એક, બે અને ત્રણેય અને આ ચોથો, ચાર ગવાર ઉગી ગયા છે. આ એક પાંચમું બી હતું પણ એ ઉગ્યું નથી હજી સુધી. સાત દિવસથી આજે ગવાર વાયો. આઠ દિવસ થયા અને જુઓ તમે આપણા એક, બે, ત્રણ અને ચાર ગવારના છોડવા. ગવાર આપણે વાયો આજે દસમો દિવસ છે અને આમાં હવે ત્રીજું પાંદ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો જોઈ છે કે આમાં ફૂલ કેટલા દિવસે આવે છે.